टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિથ જીગર. જો તમારી પાસે એક કરતાં વધારે ચૂંટણી કાર્ડ હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ મહત્વના છે. બિહાર બાદ હવે 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદી અપડેટ કરવામાં આવશે. આ 12 રાજ્યોમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે. ચૂંટણી પંચે સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જાહેરાત કરી છે, જેમાં મતદાર યાદીને ફ્રીઝ કરીને તેને અપડેટ કરવામાં આવશે. હવે તેનાથી શું ફાયદો થશે તેની વાત કરીએ, પરંતુ પહેલા સર એ શું છે તે સમજીએ. સર અમલમાં આવતા જ મતદાર યાદીને અપડેટ કરવામાં આવશે. મતદાર યાદીને અપડેટ કરવાની કામગીરી ચૂંટણી પંચ દ્વારા કરાશે. તેમાં મૃત્યુ પામેલા લોકોના નામ મતદાર યાદીમાંથી દૂર કરાશે, જ્યારે 18 વર્ષથી વધુ ઉંમરના નવા મતદારોના નામ ઉમેરવામાં આવશે. આ ઉપરાંત સ્થળાંતર કરનારા મતદારોના નામ પણ દૂર કરવામાં આવશે. સર અંતર્ગત નામ અને સરનામામાં રહેલી ભૂલો પણ સુધારવામાં આવશે. સર અમલમાં મૂકવાનો હેતુ ચૂંટણી પ્રક્રિયા વધુ પારદર્શી બનાવવાનો છે. કોઈ પણ પ્રકારે તેમાં ગેરરીતિની આશંકા નહીં રહે. સરની કામગીરી 28મી ઓક્ટોબરથી 7 ફેબ્રુઆરી 2026 સુધી ચાલશે. સર દરમિયાન બીએલએ મતદારોને એક ફોર્મ આપશે. મતદારે તેમની માહિતી ચકાસવી પડશે. જો મતદાર યાદીમાં બે જગ્યાએ નામ દેખાય તો તેને એક જગ્યાએથી દૂર કરવું પડશે. જો મતદાર યાદીમાં નામ ન હોય તો એક ફોર્મ ભરવું પડશે અને તેને ઉમેરવા માટે સંબંધિત દસ્તાવેજો પૂરા પાડવા પડશે. હવે એ પણ સમજવું જરૂરી છે કે આ રાજ્યોમાં સર અમલમાં મુકાયું છે તે રાજ્યોમાં ચૂંટણી ક્યારે આવી રહી છે. તો વર્ષ 2026માં પશ્ચિમ બંગાળ, કેરળ, તમિલનાડુ, પુડુચેરીમાં ચૂંટણી થવાની છે, જ્યારે વર્ષ 2027માં ગુજરાત, ગોવા અને ઉત્તર પ્રદેશમાં ચૂંટણી જંગ જામશે. તેવી જ રીતે 2028માં છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનની ચૂંટણી યોજાવાની છે. આ તમામ ચૂંટણીઓ પહેલા ચૂંટણી પંચ સરની કામગીરી પૂર્ણ કરવા માગે છે, કારણ કે લાંબા સમયથી મતદાર યાદીમાં કોઈ ફેરફાર ન થયા હોવાના કારણે અયોગ્ય મતદારની આશંકા ઊભી થતી હતી. સરની પ્રક્રિયા બાદ આવી આશંકાઓ પર પૂર્ણવિરામ લાગી જશે.